નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલી એસટી બસ સ્ટેન્ડ પર એબીવીપીના વિદ્યાર્થીઓએ આવેદનપત્ર સુપ્રત કર્યું સાવલીથી અભ્યાસ માટે દરરોજ આણંદ વિદ્યાનગર જતા વિદ્યાર્થીઓની એસટી બસની અનિયમિતતા સહિતના પ્રશ્ને એબીવીપીના વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર સાથે સાવલીના એસ ટી સ્ટેન્ડ પર પહોંચી ફરજ પરના ટ્રાફિક કંટ્રોલને આવેદનપત્ર સુપ્રત કરી રજૂઆત કરી હતી વડોદરા જિલ્લાના સાવલીથી પડેગા ઇન્ડિયા તો આગે બઢેગા ઇન્ડિયા ભારતની યુક્તિને સાર્થક કરતા દેશની ભાવિક શિક્ષિત પેઢી સમા અસંખ્ય વિદ્યાર્થીઓ આણંદ અને વિદ્યાનગર અભ્યાસ અર્થે દરરોજ એસટી બસ દ્વારા જતા આવતા હોય છે આ જેપીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસની અસુવિધા અને અનિયમિતતા બસની સીટ ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓ હોય વધારાની બસ ફાળવવા જેવી અનેક માંગો માટે વિદ્યાર્થીઓ સૂત્રોચ્ચાર સાથે સાવલી એસટી બસ પિકઅપ સ્ટેન્ડના ટ્રાફિક કંટ્રોલને આવેદનપત્ર સુપ્રત કરી વિદ્યાર્થીઓની માંગણીઓ બાબત બાબતે રજૂઆત કરી હતી અનિયમિતતા આવતી એસટી બસના કારણે શાળા કોલેજમાં પહોંચવામાં વિલંબતા અભ્યાસનું નુકસાન અને ઠપકો અપાય જ્યારે ઘરે પરત સમયસર ન પહોંચતા પરિવારજનો ચિંતિત થાય છે એનો રોષ વિદ્યાર્થીઓએ વ્યક્ત કર્યો હતો આગામી સમયમાં એસટી વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં થાય તો જલદ કાર્યક્રમને ચીમકી ઉચ્ચારી હતી બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી પરિષદ દ્વારા આજ રોજ બસની માંગ કરવામાં આવી છે બસ અનિયમિત આવે છે અને બસમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા ફૂલ હોય છે બેસવા માટે પણ જગ્યા મળતી નથી અને અમે મોડા કોલેજે પહોંચીએ છીએ કોલેજમાં પણ અમને પનિશ કરવામાં આવે છે કે તમે મોડા કેવી રીતે કેમ આવો છો અને ત્યાં પણ જઈએ પનિશ મળે છે અને ઘરે પણ જવા માટે પણ મોડું થાય છે તો ઘરના પણ દરેક સભ્ય ચિંતિત હોય છે અમારા માટે બસ છે આજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સાવલી બસ ડેમોમાં જે અનિયમિત બસ છે સાવલી વાસદ આણંદ જે બસ જઈ રહી છે તેમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાથી અને વર્ષ પ્રતિવર્ષ એડમિશન વિદ્યાર્થીઓ વધે છે તે માટે બસમાં વધારો કરવામાં આવે બસ નિયમિત કરવામાં આવે અને જે અસામાજિક તત્વો છે જે મુસાફરી વગર પણ અહીંયા આવીને બેસી જશે તો તેની અટકાયત કરવામાં આવે આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે મારું નામ રવિન્દ્રસિંહ મહેડા સાવલી મંત્રી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો એ અઠવાડિયા પછી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે